દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હા, અત્યારે આ જોજે, આ ડોશી પેલો ફોન કાઢ્યો ને ટચિંગ વાળો, ત્યાં ડોશી મને કે ડોહા તું ના આવે એકલો ચાલ લે આવતા, હું પેલો ફોન ફેદું. આ છોકરાએ શીખવાડી દીધો ફોન પેલો આવડો પેલો ટચિંગ વાળો. અને મને તો કે ડોહા તું જાય એકલો ચાલ લે આવ, એકલો કંટાળ્યો છું અને પાછું કોઈ મરતું એ નહીં આઘાત તો જવું અત્યારે. અને અમારા જમાના પહેલા તો આ અમે બધા ભેગા થઈને નેન નેના ચેવા રમતા, ગોરા કુદમરી, પેલો કઈ લંગડી ઓમ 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 લંગડી રમતા અમે તો પાછા. પેલી મોરદંડીઓ કઈ ભૂ ગાડીને તૈયાર મોર શું કે એ રે રમતા આમ.
બાબુલાલ,
હા કરો.
હા, શું ચાલે ગયો?
અરે હું આ તું જોત ખરા, હું ચાલે યાર.
બાજરી જોવા આવ્યો તો.
તું તો બાજરી છે પણ હું તો કંટાળ્યો કે પેલા ટચિંગ વાળા ફોન કાઢે તે મારે પેલી ડોશી નહીં આ આવડા મોટા ચશ્મા આયા કે.
ચમ તો તમારે એકલો નવાઈ સર ટચિંગ વાળા ફોન તો અમારે છે ડોશી ઘેર.
પણ હોય લે યાર, પણ આ તો આવડા મોટા ડોશી ચશ્મા પહેરી ફરે, મને તો આબરૂ જાય છે કે ટચિંગ વાળા ફોન ફેદા એટલી.
ચશ્મા તો મારા ડોશી પ્યારે ગામમાં બધા નીકળે એટલે ચશ્મી ચશ્મીસ કરી બેટરી કોઈ છે.
હા હા, કોઈ કેર કરવું પડે.
તાણ
ફોન તો જોય તો આપણા જમાના પહેલા તો કેવા રમતા આપણે.
તાણ પેલી લંગરી રમતા ખબર હે? કબડ્ડી.
હા, અને અત્યારે તો કોઈ છોકરું ગામમાં બહાર નિહાળતું ને પેલો ટચિંગ વાળો ફોન આવે છે.
માર તો ડોશી રહી ને ઘેર તો પોણી ભરાવે છે, લુગરો ધોવરાવે, આખો દાડો ફોન જો જો કરે રહી.
હા, મારે એવું છે
શું કરવાનું તાણ?
ના હોય તો સરપંચ ને કહીએ કોક.
બંધ કરાવવા પડશે ફોન.
સરપંચ ના ઘેરે
સરપંચ બંધ કરાવશે?
સરપંચ ગોમનો નહીં
સરપંચ ની ડોશી જ નહીં જોતી પછી ફોન.
એ તો જઈએ તાને સરપંચ કે તો આપણે ખબર પડશે.
નક પાછું સરપંચ નું ઘરમાં ના તો પછી આપણું ઉપલું થાય.
પણ આ તો સરપંચ જોઈન કરવી પડે પેલા. આ તો આપડે હોવે જવું જરૂરી છે આ તો.
જીએ જ ખરા, જવું પડે.
પણ કારું સાચું કહું, આ ફોન છે ને એ બધા ગોડા કરે.
સાચી મગજ જતો રહ્યો મને
આ ઘરનો છોકરો ગોડો ને મગજ ફરી ગયો છે.
ઘણો નો ફરી ગયો, ઘણો નો સુધરી ગયો.
તાન હા
બાબુલાલ, પેલાના ફોન ખબર છે તમને? પેલા દોયડો વાળા પેલા
કારુભાઈ, તમારું વાત કહું તો યાર પેલા ફોન હતા પેલા વાયર વાળા, એક રૂપિયો નાખે ને આ મારા ડોશી કલાક કલાક વાત કરતો હું પેલા તો.
મુએ પેલા હગું કર્યું તું ને તે કલાક દોઢ કલાક વાત ખેંચી નાખતો.
હા, અને અત્યારે પેલા ટચિંગ વાળા આ મહિના મહિના 250 હોય છે.
આપડે ખાવા ના હોય ને મો કરાવવું પડે, નક ડોસ્યો પાછી રહી હોય
આ પેલાના ફોન હારા હતા, ઓના કઈ રૂપિયા નાખીને વાત થઈ જાય ડફ લઈને.
થઈ જાય. અત્યારનો તો જમાનો બદલાઈ ગયો છે.
આ આવા ને આવા બુઢિયા બુઢિયા જોઈએ.
જોજો હિસકા છે,
જોજો હો.
એ જો જો આ નેતો જો ને ખાડા પર તો વારી થઈ જાય વેલો.
હા હા હા, અમારો વિડીયો કોલ ચાલુ તમારા ભત્રીજાનો.
જો ઓન હાથમાં છે ને પેલો ટચિંગ,
હા હા, જો ફરવા જો ગોવા, દેખાય કે નહીં દેખાતો?
આ જોજે, અમને આવડતું નહીં પણ આ તું ફરતો ફરતા વારી થઈ જાય પેલા ખાડામાં જો.
એવી રીત ચારા છે ફોડી નાખું લઈને.
પછી વાત કરું હેડ. હા અમારે, હા પછી વાત કરું હેડ. બોલો બાબુલાલ.
આ ટચિંગ વાળા ફોન કાઢે ને એ ફોરી કાઢવા પડશે ના હોય તમારે.
હા, ચમ હું નડે તમને?
આ નરો છો એટલે તો કહીએ છીએ.
કે કા આવડતા નહીં, વાપરતા નહીં આવડતા એમ કે.
આવડા લઈને આવી જશે ગીજામ કાઢી કોકના રીશે બારવા.
હા, હવે તમને આવડતા નહીં, તમે પણ હી નહીં એટલે તમારે શું ખબર પડે કયો?
આ તો આવડતું નહીં લગાડ, નકર ફેદી ના છે અમે.
હા,
આ ડોશી વાપરે છે અમારા આવડો મોટો ટચિંગ વાળા, પણ આવડા મોટા ચશ્મા પહેરીને.
તે તમારા ડોશી વાપરે.
કોને ટૂંક સમયમાં ચશ્મા જ આવશે.
હા, અલે તમને ખબર નહીં આ વૈજ્ઞાનિક ઓનલાઈન કેટલું પહોંચ્યું. ખાલી ખાવાનું મંગાવવું હોય ને, ખાલી ઓમ જ કરવાનું, ઘેર બેઠે બેઠે ઓર્ડર
હા,
પણ બાજરીના રોટલા જેવી ના મજા આવે.
આવી જાય.
આ વિરોધ કરવો પડે સરપંચ ને જઈને કેવું પડે ના ચાલે આ તો આવું ગામમાં.
હા,
જેટલા ગામમાં ફોન રાખી એટલો બહાર કાઢો.
હું આનો વિરોધ?
આ તો ટચિંગ વાળા ફોન ની વાત છે.
અરે તમે તમારા ઘરવાળીમાં બાબુલાલ જેવો યાર, તમને કોઈ ખબર જ નહીં.
હમણાં
આ જમાનો કેટલો પહોંચ્યો.
સરપંચ ના ઘેર આજે હમણાં મીટિંગ કરવી કેવું છે સરપંચ ને.
અત્યારનો જે છોકરો હશે બાબુલાલ, મારી વાત સાંભળો, ડાયરેક્ટ જરમસી નો ખાલી ફોન જ આલવો પડશે.
હા, પણ ફોન તો ના આ ભણતો ના
તે બે જણા એમ તો હેડે,
બાબુલા, આમાં તો માર ડોશી જોવાય એ ફોન જોઈ જોઈને ઓળખતી નહીં મન તો.
પણ તમને કોઈ આવડતું જ નહીં બાબુલાલ.
પણ આ ફોન જોયા એમને છોકરો બગડશે. આ આવા નવા ડફના જ્યાં તો આવી જશો.
અત્યારે માણસ જો ફરવા જ્યો ને તો ખાલી આમ વિડીયો કોલ દેખાય, બધું બતાવે લ્યો. આ તમને કોઈ ફોન વાપરતા આવડે? ફોન લગાવતા નહીં આવડતો હોય બાબુલાલ.
આ નહીં જ આવડતું ને.
અમે
તમને પેલા ચોપા વાળા આલે વાપરો તમે બે જણા, બંધ કરાવવા.
એવાય મળતા નહીં, અત્યારે બંધ થઈ ગયા રે.
પણ તાર જેવા ડફનો મરી મન એમાં છોકરો બગાડશે તું.
એટલે અત્યારે ઓનલાઈન થઈ ગયું બધું બાબુલાલ, તમને કોઈ ખબર પડતી નહીં.
આ સરપંચ ને કેવું છે, સરપંચ ના આ ટચિંગ ફોન ના વેકી માર.
એટલે એ સરપંચ આખું આ આવડું મોટું ટેબ્લેટ વાપરે, હું તમારું ખબર તાર.
અને લાવી દો પેલા હાદા.
આ જતા દાડા ગોમ અધરું થા, આપણું ગોમ અધરું તા જેવા આવશે તો બધા.
તમે બે જણા ડફડાશો જો.
ડોશીના ઓશો તપેલા જેવડી થઈ જઈ છે.
એને ખુદ ડફનો છે ખાઈ જોઈ ના આવા જેવા ડફના ના ડફના હોમા મારી તો
ગામમાં બધા ટચિંગ જ લઈને ફરી, અત્યારે કોઈ હાદું તો વાપરતું જ નહીં.
ના. સરપંચ ને કહો આ ટચિંગ વાળા ફોન એટલે ના હરગાઈ બારો.
વેચી મારો કે હાદા લાવી દો.
ઓવા.
અરે ડોશી, એ ડોશી, આ પેલો દાંતેડો લા, દાંતેડો. અને તારા નહીં વાટવાનું તે લે, તું આઈ જા વઢાવા.
ના, હું એક રીલ બનાવી દઉં.
ઓ રેલ, એ આને રીલ.
ઇન્સ્ટાગ્રામમાં.
હા,
ઇન્સ્ટાગ્રામ.
અરે આ ઇન્સ્ટાગ્રામ આ ડોશી તો ગોડું કર્યું છે. અને કોણ વાટશે તાણ?
તું વાડે તું.
આ જોજો, આ ફોન લઈ આલ્યા ને બૈરોન તાના ડખાયા છે. હવે ટૂંઠું તો પડશે કે. આ જોજો કેટલા ડખા. હજુ આ વાઢીને જવાનું, પાછું સોણ આગું કરવાનું. અરે હોથી તાન દોઈ દેજે તું. બધે મારા કરવાનું, તારા ના ખાવા જાય શીખું તું હોય.
આ રીલમાં તો આ પટી ગયા હવે. આ ઇન્સ્ટાગ્રામ આ પેલો ફોન હતો તે જો તો કરીને ઉછીના પૈસા લાવીને ફોન લઈ આલ્યો સર. તો હજુ કણ હાલવાના છે બાકી છે. હા તો વાઢવું જ પડશે, ચૂંટવું પડશે. જે ચૂંટાય ચૂંટો, બીજું કાલ.
અને નેટ પટી જાય તે કાલ કરી દેજો પાછા.
એ નેટના પૈસા નહીં, એ ના ના તો કાલથી મજૂર જતી રહ્યા અને પૈસે કરાવજે રિચાર્જ. ઓ વાહ, હું હાનો કરી આલો, મને ફોન જોવાય હાલતે અડવાય હાલતે નહીં ને ફોન ના ફોન શીખવાડ તાણા આવડે કે
ચમ તું નહીં કરી આલી? તને જો આવડે છે? ચાર્જિંગમાં ભરાતા નહીં આવડતું?
પેલી આમ એકલી આમ આમ જોઈ જતી હોય છે અને એના ને એના આમ કૂદતા ને કૂદતા વિડીયો જોવો છે. આ મને તાને એવા વિડીયો ઉતારતી હોય તાન મારા
તારા ના હારા લાગે.
કારણ તમારા જ બૈરાના ઝાડા લાગતા છે.
ડોહા મુત ઘેર જાઉં ના.
ઘેર જશે.
હવે કોમ છે થોડું.
હા દાદા, હું વાટીને આવું છું.
હાર.
હા જય ડોશી, મારા એ નહીં વાઢવું હવે. મારા હવે ખોટી હવે મારા વાકણ બધું વાઢવાનું, ઈ કણ ઘેર જઈને ચાર પૂરો કરવાનો પાહો ના હોય ને તો હવે સરપંચ ઈવા નહીં જાઉં. અને ફોન એ બધા કના તો ખૂટી બાળો. ઓ ફોન પર ના જોવી, બાયરો હવે હોમાં થઈ ગયો છે. હવે બાયરો લાયા તે હવે એવું હતું કે અમારે વાઢવાનું દુઃખ થશે કે આ તો અમારા દુઃખ છે બધું. એ આ તો સોને પાહું કરવાના. ના સરપંચ આવી જા દે ગાય ગામ. હવે જવું પડશે ગાય ગામ. હા ચાર ને બાર. અલે એ બાબુલાલ દેખાય છે કે નહીં?
હા,
આ કાળો બેન દેખાતો નહીં, વાટી નહીં.
દેખાય છે, ઘાસ પડ્યું છે.
તે એમાં હેઠ તો ભાઈ મારા ભેંસો ખાસી.
તમારું છે?
તાર તમે અઠવાડિયે નાતા નહીં અને પછી મારા ચાર બગાડશો તમે.
ઉતારો ઉતારો તમ કરો છો તો તું
એ તો કરવું પડે છે.
ચંપન
આ મારા ડોશીનો તો ડખો છે,
હાલ ભારી ફોન જોતી જોતી જતી હતી.
પેલા ખાડા ભૂઈ પર અમે ઊભી કરી કે
એનો તાન ડખો છે ફોનનો, હળગાવાનો છે ફોન.
ઓને આપણા જેવી જ તકલીફ છે.
એ તો બધા ડોસ્યા ને એવું જ તકલીફ હોય.
અમારે સરપંચ ના ઘેર જવું છે.
હું સરપંચ આવી જાઉં છે. આ ફોન નો થોડું કહેતા આવું કે
અમારે આબુ જ છે, અંગાત તો કરો.
એ આપું છે તે તમારો લોચો પડ્યો
તાણ યાર ડોશી ફોન જો જો કરે, મન તો બૈરામ તાપેલો બે મેલે છે દરરોજ.
તે એને ત્યાં મારે ડખો છે.
પણ તમે ધોકા નહીં પડતા બૈરામ.
મારા કેટલું દુઃખ છે ખબર છે?
સરપંચ જઈને કઈ આવવાનું દુઃખ તો હોય તો.
મારે રોધવાનું રોધતા નહીં આવતું તો રોધતા શીખી જશું. બારું લાવ ને
દુઃખનો તો પાર મારે નહીં,
હા,
તાનો તો રોધતા શીખી ગયો. ચાર વાર્તા નથી આવડતું, ચાર વાર્તા શીખવા દીધું.
લેડો ઉતાવળ હેડો, સરપંચ ના ઘેર ના હોય તો.
સોને વાર્તા શીખવા દીધું. હવે છેલ્લી વારનું હેલો આ ચા બે રહી જો.
રાગી બને સરપંચ જો કજા જ છે.
કાઢી નાખેલો છે ગામમાં.
એ તો હવે આપણને ન્યાય કરવા છે, ન્યાય તો કરવું પડશે કે તમારે કણા જે આ છે સરપંચ
એ તો હેડ્યા છો?
જઈએ સરપંચ.
બેહો.
એક ન્યાય કરવાનો છે આપડે સરપંચ.
અલ્યા ન્યાય તો આ સુધી બધા ન્યાય જ કર્યા છે.
અલા સરપંચ, હું કહું છું, પ્રેમ આ ડોશી નહીં, ફોન ની તકલીફ છે, એની તમે સોલ્યુશન કરવાના આપણે ગમે તે.
અલ્યા હની, અલ્યા ફોન તો ફોન વગર તો ડોછોય નહીં રહેતી આવું.
ફોન નહીં, પેલું રિચાર્જ પટી જાય કાલ, તે કોઈ કાલના કાલ રિચાર્જ કરી આલજો. આ પેલું ઇન્સ્ટાગ્રામ કોઈ ને એમાં વિડીયો આખો દાડો વિડીયો ઉતારશે અને મારે ચાર્જ લેવા જવાનું, રોધવાનું, કઈ ફેશન કરવાનું, શું કરવાનું કયો?
એ બરોબર આવી છે, તમે ડોછો છેડ આભલે ડાળી છી.
સરપંચ જેમનો ફોન લાવ્યો તારનો ડોશી તો ઓળખતી જ નહીં મન તો,
હની ઓળખાતે પેલા ફોનમાં જોયું છે કેવું કેવું આવે છે તારે,
ઓળખતી જ નહીં મને.
અને હું કહું છું આવડી આવડી તો વાશો થઈ જઈશ.
કેવું કોઈ છે બા ઓળખતી નહીં કે 6 મહિનો ચેરી ઘર બહાર કાઢી મિલશે કે નહીં ગમતો હેડ ડોહા.
ઓહો, આ ફોન ચમ આમ કરતા છી?
એટલે આ ફોન નહીં, તમે ફોન લઈ આલ્યો છે એટલે એમ કરે છે ડોશી.
ફોન તો કોકનું ઘર ભગાવશે,
એટલે આ કોકનું નહીં બગાડો, તમારું જ બગાડે છે.
કોક કરવું પડશે વાનું.
કશું ના થાય એવું થાય ઓમાં.
તમ ગામના સરપંચ નહીં?
અલ્યા ગામનો સરપંચ છું તે હું ડોશીઓ લઈ આલું.
તો સરપંચ, આ તમારે સોલ્યુશન કરવું પડશે. અને આવે ને તો આખા ગામના ભેગા કરીને કુટી બાળો કે ફોન જ.
છોકરો પેલું મારા લાઈન પેલું લેપટોપ મારા ઓનલાઈન થવું પડશે, પેલા ઇન્સ્ટાગ્રામ.
આ જોજા સરપંચ છોકરો બગાડી પેલા તો.
આ સરપંચ તમે જ પેલા ઇન્સ્ટાગ્રામ જોવો છો,
અલ્યા એના વગર તો છોકરું રહેતું નહીં. હું કાયમિક થી ફેદું છું, એ કાયમિક ઇન્સ્ટામાં હોદનાર ઓનલાઈન હોય છું, હું લાઈવ હોય છું પાછો.
પણ તમારે હવે ના જોવાય. અમે અમારું કહેવાય છીએ એટલે તમે તો હજુ મારે ફોન જોવો પડશે.
સરપંચ તો ડોશી થઈ ગયેલા છે.
સરપંચ, આ તમે બધા ભેગા કરે યાર બધા,
હું છે ખોળા કે આયો છે ને કોઈ પેલો ફોન રે ને ગોમમાં કીએ નહીં જોતા એમ કોઈ છે પાછા.
એ બધા ફોન ના જવા દો ને. આપડે કાલનું કીધું તમે
થઈ જવું તે ના તો ઉભો.
કહી દોજો.
એ તમે કરવા દો, એ આવતા લે થોડું.
એ તમે સાઈડમાં જતા રહો ભાઈ.
શું કરો?
અલ્યા તમે ના ચાલો, તમે અમારા આગળ
અલે અમાર સેલ્ફી લેવાની છે અમાર.
તો
સેલ્ફી એક લેવી છે.
એ આને સેલ્ફી
અલે
તારા બાપ ગોતરમાં સેલ્ફી કદી ભાળી છે? શેટી રે તું, તું કોઈ શેટી રે.
તે મને લેવા ના હોય તો વચ્ચે પણ ઉભો જ રહ્યો મુએ.
અલે ટકો કયા તમે વળી?
આ વાત તારી જોકા.
સરપંચ તમે દાઢું કરાવી નાખો, બુઢિયા જેવા લાગો છો, કાળા બુઢિયા જેવા થઈ ગયા છો યાર.
અલ્યા પણ તારા રિઝલ્ટ આવતું નહીં,
ભાઈ આ તો ના ઉપડે યાર, સેલ્ફી મેલેલી છે આ તો.
તારા તો બોરું રોડું કરાયેલું છે.
માર તો જોવા કે તમે આમ કરો પાછા.
અલ્યા તારા તો મારો ફોટો જોરદાર આવે છે.
અરે આવું કરો છો?
અલ્યા તું શેટી રંગ કરી પછી વાત કરીએ છીએ.
અલે રાખા કઈ સેલ્ફી લેવા દે અમોન યાર.
આ ફોન નાવાના
લઈ લેજે બે ચાર ના તો ઉપર પર.
આમ બે ઓગળી બતાવો
અલ્યા નહીં બતાવતો.
થોડા સીધા. તમે તો ભૂઈ પડો એવું કરો છો, વાન થાય નમીનો.
સરપંચ, મારી ડોશી આવું જ કરે, તમે કરો એમ જ.
અલ્યા તું આગું તા ને તારે
લે તા સરપંચ,
ઉપર
ટાઈમ થઈ ગયો છે.
મને લાગતું નહીં કે સરપંચ નીકળાય. મારે તો હજુ લચકા બાજરી વાટવાની
અલે ભાઈ
તું એડવાન્સ
છે.
થોડી વાર 5 મિનિટ હાકા કઈ યાર.
હવે મારા ફોન નું ડફણું લઈને આવ્યો તો એ તમે બે જણો આમ કરી જશો. હવે મારા તે મારા હજુ લસકા બાજરી
પેલો બાબુ કેવો બોલ્યા કણ ભોરે છે.
અલ્યા ભાઈ
આ રીસે બળે છે, અમે
વાટવાની છે.
તું આગો તા ને, તું ચાલુ કરી દે, આપણે
સેલ્ફી લઈએ છીએ એમાં.
તમે
સેલ્ફી નું ચાલુ કરી
લે હેડો
લઈ જાઓ
લે.
ઓગળી આમ કરો બે.
સેલ્ફી.
અલ્યા પણ ઓમ તો કરું છું.
આઈ જાય.
આઈ જાય કમ્પ્લીટ. જો દેખાય છે?
લાગુ છું ને પાછો હું.
જો આપણે બે તો તાન જેવા તેવા માણસ છીએ કોઈ.
અલ્યા હીરાનું કોમ પેલો હું ના કરતો
ખડાઈ દઉં છું ઇન્સ્ટાગ્રામમાં.
તું ના, પણ અરે હું કોઈ છે
સરપંચ આ બધા કા ભેગા થઈ હોય કા?
હે જે હોય બોલ કે હેડ, આ ભાઈ બનાવ્યો છે મારો.
આ ટચિંગ વાળા ફોન આયો ખોર ભાઈ, પથ્થર ફરા દીધી શક્યો.
બાબુડા તને ખબર પડે છે આ ટચિંગ વાળા ફોન કેટલા કોમમાં આવે છે?
હું સર અમારું ખબર
અલ્યા તમે અભણ ના અભણ રહ્યા,
ઝઘડો નહીં કરવાનો સરપંચ માં શું રાગે બોલ કે સરપંચ ના ઘેર આબરૂ ના કાઢે.
પણ ફોન ના બંધ હોય સરપંચ યાર.
અલ્યા ફોન તો ના બંધ પણ આ ડફણો છે
ફોન ખબર જ નહીં પડતી ફોન કેવી રીતના વાપરવો હોય.
અમાર ફોન આજે ના જોવી, કાલે ના જોવી.
થોડો. કોઈ ફોન નો હું પેલો એ શું અભિનેતા તે ફોન બંધ કરાવી દઉં.
હું લે
ફોન બંધ નહીં તો તમે બંધ થઈ જઈશું ભાઈ, એ ડોશીઓ બંધ કરી નાખી.
સરપંચ જે થવું હોય થઈ જાય, ફોન બંધ ના થવું જોવે.
અલ્યા ફોન નું તો થોડું મારા હાથમાં લંઘર્યું સાથે બંધ કરી નાખું,
મારો રોજ સેલ્ફી લેવા જોવો છો, જોવો તમારે.
મારે નહીં જોતી.
આ બધા કરવા આવી જાવ ત્યાં હોય કણ.
લે હેડવાન કરો ભાઈ તમારે પાસે હું આમાં.
સરપંચ ઘેર તો આજે નહીં છે, કાલે નહીં છે, બંધ ફોન નહીં થતો સુધી.
અરે હેડવાન કરવાનું લે તમે યાર.
તો અમાર ડોશીઓ ગોઠતી નહીં, ફોન બંધ નહીં થતો.
અલ્યા પણ હાથે કરી ફેટવી હોય તો પછી ખોળા હાનું ગોઠી લ્યા.
ઘેર તો બોલે કાંઈ નહીં.
ફોન તો બધો વાપરી તા બહેરોય વાપરી.
ઘરના ખૂણા નહીં તમાર,
ચાલે ઘરના ખૂણા એવું કરવાનું
મોય હંતાઈ રહેવાનું.
હું લેવા પણ
અલ્યા પણ તમારું હેઠું ના એટલે તમારે ફોન ના મળતા લવ કરો તમે.
હે આડા તો સા ખોર ભાઈ,
ચાલુ કરવા આવી જાવ હોય કણ.
આ અરે પેલા નહીં કહેવત, પેલી મનિયાળી જેવી વાત છે.
એવું જ છે સરપંચ, એવું જ છે.
હે ઘાટ આવે દૂધ પીના હોય તઈને ખૂણામાં જતા રહો એવી વાત છે.
બરોબર વાત કરી છે.
હે
બાબુલાલ કોક કરવું પડશે ને, બંધ તો નહીં કરી યાર.
હાલો તાળી. બરોબર છે સરપંચ.
તમે કોઈ આઈડિયા વિચારો યાર.
નાવત નાટક કરી નાખું રવાનો.
અલ્યા બહેરો થી બી વાત હોય એનો કોઈ આઈડિયા કોમ ના લાગે, ના તો હેડવાન કરો.
કરો કરો
બહેરો કોણ એમ કર.
સરપંચ ઓન મિલ્યો ઘેર આવો.
અલ્યા નાટક મને તો જબર ગમે છે.
પણ આ બહેરો જેવું રોવી હું ફોન વાપરી યાર.
સરપંચ, એ બૈરું રોજ ધોકા મેલા બૈરા એટલે
અલ્યા પણ ધોકા મેલ્યું તો થોડો હું મોરવાઈ છું.
પણ સરપંચ ના બનાવતો ગોમના.
અલ્યા સરપંચ બન્યો તે કોઈ બચન હોન ના રાખું.
એટલે બાબુડા સરપંચ બને કોઈ ફોન બંધ કરવા નહીં બને યાર.
અમારે પેલા ડબલો લઈ આલો, ગમે તે કરો ગોમમાં સારા ટચિંગ ફોન ગાઢો આજથી
અલ્યા એ તો ધોભલાઈ નીકળી ગયા ડબલો, એ જોઈ આ વાયરસ આવતો છે પાછો.
ડબલા નવા નખાશું આપડે.
અલ્યા પણ તું ઓને લઈને હેઠતો થા ને યાર.
અમે તો આજે ની કાલે ની જવાના સરપંચ.
સરપંચ ઓન મોકલો ઘેર યાર, મારે કોમ છે યાર.
ના હોય તો બાબુડા ઓનલાઈન તો હેડી છે.
સરપંચ જો થઈએ છે પણ જો રિઝલ્ટ ના કોઈ કાલ બે દા ચીરી ફેરથી આવશે. અમે તો
એ મારું પાછું મગજ ખરાબ છે, આ ખોટા ના કરતો.
આ કુડા તમે ના કરે કારું
આ વળી રોણેપથી સમજાઈને મોકલું છું એટલે
અલે હેડવા કરો કે યાર તમે યાર.
હે કારું
ડોછો કોઈ ગોઠતી, અલ્યા ડોછો ગોઠતી છે, આવડા ના આવડા લઈ આલી છે પેલા કે કહેવાય પાછા ફોન.
પેલા એન્ડ્રોઈડ ના આવી છે ને કેવા કહેવાય, મારે નહીં ખબર પડતી હો, આ તો ખાલી વાપરું જ છું.
અલ્યા પાછા મને મો પાછી એન્ડ્રોઈડ બેસ ના હોય તો.
થઈ જાય એક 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 ખેંચી લેશું.
હે હું મોતા પર ચડું પાછો.
ચલો હું આમાં જ જાઉં છું.
હે
ઠેલો બેલો આમ રાખો તો આમ આવો થોડું, આમ સેલ્ફી લેવાની છે આપણા તો.
માર ના હોય તો સેલ્ફી કશું દેખાતું તો મળશે ને પાછું.
નેતા તો કે તમે પણ આમ
લે
વાગડી એમ નહીં કરવાની,
ચાલશે, આટલા વખત પેલા વખત તો કરી હતી.
પણ તમે આ પેલા વાદરા જેવા લાગો છો.
હે થોડા વધારે તો પછી પેલું નહીં કરવાનું.
તમારા વાજે તો મારે નહીં હરખો આવતો.
બાબુડા હાવ પણ બાબુડા શું કહી દીધું તું, ઓગળી નહીં કરવાની.
હા લેજો, હજુ એક ખેંચી લો પછી મારે હેડવું છે.
અરે તારા ફોનમાં તો ઠેકોણો જ નહીં ને.
બસ આવી ગયો છે હવે. તમે ઠેલો ભરાઈને ફરી દો, હું જઉં છું હવે.
તું ના દેખાડવા કરજે ભાઈ, મારે હું ઓનલાઈન થવાનો ટાઈમ આવી ગયો છે.
હવે મેલો નેતો હવે ઠેલો,
ગુનાવો તો ગાઢો લેપટોપ
પણ મારે તો ઓમ જવાનું છે સરપંચ. આ તો ભૂલી ગયો સેલ્ફી નો, સેલ્ફી ઓમ હેડ્યો તો.
એડવાન્સ કર ને ભાઈ, પછી
થેલી લઈ દઉં
લઈ જા, તારી હોય તો લઈ જા.
ત્યાં ત્યાં ગોસી આગળ
તો બાબુડાની સી પાછી જોજો તોડતો.
ભરતો જાઉં ઠેલી. બાબુ તો રોતો રોતો ઘેર ગયો છે.
ઓનલાઈન થાવ છું પછી આવી જજે, પેલી ફ્રી ફાયર રમવું હતો.
આવજો, હું ઓનલાઈન જ હોય કાયમ.
હું તો પાછો લેપટોપમાં ખેલું છું ને હારા લાગે બંદા ના કે ફોડી નાખ્યો હવે પછી કેતો ના.
કેલો તમે તાર રિક્વેસ્ટ આલ દેજો મને.
એડવાન્સ કર ને તું યાર, ફોડી નાખ્યો કસ્ટમો કાઢવા દે મને તો લેપટોપ.